બે વખત તો અહીંયા પુલ ઉપર ખાડા પડેલા છે, ડેમેજ થયેલો છે, છતાં એને રિપેરિંગ કરીને ચાલુ કર્યો છે. કોઈ મોટી દુર્ઘટના બને એવું હું તો કહેવા માગું છું કે તંત્ર રાહ જોઈ રહ્યું છે એમ.
વડોદરા જિલ્લાના મહીસાગર નદી પર જે bridge હતો, આ bridge સવારમાં ધરાશાયી થતા દસથી વધુ લોકોના કરુણ મોત નીપજ્યા છે. જોકે બનાસકાંઠા જિલ્લામાં આવી કોઈ ઘટના ન મટે તે માટે સરકારે શું કરવું જોઈએ તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક palanpur તાલુકાના મેરવાડા રતનપુર જે ગામ છે, આ ગામને જે બંને ગામની જે સીમ છે, સીમની વચ્ચે જે bridge છે, આ bridge વર્ષો પહેલા બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ bridge ને વર્ષો થતા હાલ જર્જરિત હાલતમાં છે. અને આ જે bridge ઉપર અગાઉ પણ અનેક ખાડા પડ્યા હતા અને વહીવટીતંત્ર દ્વારા ખાડા પૂરવામાં આવ્યા છે. જોકે વર્ષોથી લોકોની એક જ માંગ હતી અને લોકોની રજૂઆત હતી અને રજૂઆતના પગલે આ bridge તો મંજૂર કરવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી આ bridge નું કામ શરૂ કરવામાં નથી આવ્યું. જોકે વડોદરા ખાતે જે bridge ધરાશાયી થયો છે અને આ bridge માં અનેક લોકોના મોત નીપજ્યા છે. જો કે આ bridge પણ ધરાશાયી ન થાય અને અનેક લોકો મોતને ન ભેટે તે માટે અનેક લોકોએ માંગ કરી છે કે આ bridge વહેલી સરે આ bridge નું કામ કરવામાં આવે અને જે આ bridge નું કામ કરવામાં ન આવે તો તેને ડાયવર્ઝન આપવામાં આવે. જો કે ambaji ખાતે જે ભાદરવી પૂનમનો જે મહામેળો ભરાઈ રહ્યો છે, મહામેળાના ગણતરીના દિવસો બાકી છે અને આ જે bridge છે, આ bridge ઉપર હજારોની લાખોની સંખ્યામાં આ યાત્રાળુ આ bridge ઉપરથી પસાર થઈ રહ્યા છે. જો કે આ જાહેર માર્ગ ઉપર લાખોની સંખ્યામાં દિવસ અને રાત દરમિયાન વાહનોની અવરજવર થઈ રહી છે. જો કે આ bridge છે જે ધરાશાયી થાય તે પહેલા જ વહીવટી તંત્ર દ્વારા સત્વરે તેનું કામ કરવામાં આવે. જો કે કામ ન કરવામાં આવે તો સત્વરે તેને ડાયવર્ઝન આપવામાં આવે. જો કે કોઈ ઘટના ન મટે તે માટે સરકાર દ્વારા વહેલી તકે આ જ પ્રકારનું કામ કરવામાં આવે તેવી લોકો માંગ કર્યા છે. આ તમામ બાબતને લઈને સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
ગુજરાતના અંદર બધી જગ્યાએ આવા બ્રિજો જર્જરિત છે અને વહેલી તકે આ રતનપુરનો bridge જે જર્જરિત છે એ બી બહુ ગંભીર હાલતમાં છે અત્યારે, બરાબર. તો સરકારશ્રીથી અમારી નમ્ર અપીલ છે કે સાહેબશ્રી આ પુલની બી કામગીરી ઝડપથી પૂર્ણ કરે અને કોઈ જાનહાનિ, મોટી દુર્ઘટના ના ઘટે એવી અમારી લોક માંગણી છે.
આવનાર સમયમાં ભાદરવી પૂનમનો મહામેળો છે, આજ bridge ઉપરથી હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો ચાલવાના છે, શું કહેશો?
બહુ મોટો ઘસારો રહેવાનો છે અને માઈ ભક્તોને ઘણી બધી પબ્લિક અહીંયાથી લોકો જવાના છે, તો એ લોકોને બી તકલીફ ના પડે અને વાહન વ્યવહાર બી સારી રીતે સરળ રીતે જઈ શકે. તો ambaji જવા માટે એક મુખ્ય માર્ગ આ જ છે રતનપુરવાળો, બરાબર. તો અમારી લોક માગણી બી એવી છે કે આ પુલનું ઝડપી ઝડપી કામ શરૂ થઈ જાય. જાવેદભાઈ મીર.
જો ઘટના બની છે બહુ દુઃખદ છે અને મેં તો જાણ્યું એવું છે કે બાવીસ બે હજાર બાવીસમાં કોઈ મુસાફરે આ તંત્રને જાણ કરી હતી એવો વીડિયો મેં જોયો છે, આજે જ જોયો છે, બરોબર.
તો બી તંત્ર જાગૃત નથી થયું. તો આ પુલ માટે પણ એવું બની શકે છે અને પછી થઈ ગયા પછી કોઈ એને પહોંચી નહીં શકે એમ. અમે રેગ્યુલર અહીંયા અપડાઉન કરીએ છીએ. વચ્ચે બે વખત તો અહીંયા પુલ ઉપર ખાડા પડેલા છે, ડેમેજ થયેલો છે, છતાં એને રિપેરિંગ કરીને ચાલુ કર્યો છે. એટલે કોઈ મોટી દુર્ઘટના બને એવું હું તો કહેવા માગું છું કે તંત્ર રાહ જોઈ રહ્યું છે એમ, અને અમે જ ભોગ બનીએ. અમે રેગ્યુલર અહીંયા અપડાઉન કરીએ છીએ. એટલે હું તો તંત્રને વહેલી તકે એવું નિવેદન કરું છું કે જલ્દી જેમ બને એમ જલ્દી આ પુલ ચાલુ કરી દે, અને નહીં તો પછી કોઈ મોટી દુર્ઘટના થઈ શકે છે અને એ પછી જવાબદાર જે તે તંત્ર છે એ રહી શકે છે એમ. કનુભાઈ.
બરોડામાં જે અ, gambhira bridge અકસ્માત બન્યો છે, ખરેખર દુઃખદ ઘટના બની છે. એવી જ રીતે અમે અહીંના સ્થાનિક જે palanpur થી જે ambaji જતો માર્ગ છે, મારી પાછળ તમે જોઈ શકો છો, જે રતનપુર મેરવાડા વચ્ચે આ bridge છે. વર્ષો જૂના જર્જરિત હાલતમાં આ bridge છે. કહેવામાં આવે છે કે તંત્ર દ્વારા અહીંનું કંઈક મંજૂર પણ થયું છે, પણ હજુ સુધી કંઈ કામ ચાલુ કરવામાં નથી આવ્યું. થોડા દિવસો પહેલાં bridge ના પર મોટો ખાડો પડેલો હતો, જોઈ શકો છો. આવર જવર મુખ્ય સાધન છે અને આ એ જ માર્ગ છે જે palanpur થી ambaji જાય છે અને આવનાર દિવસોમાં ટૂંક સમયમાં ભાદરવી પૂનમ આવી રહી છે અને આ રોડ ઉપર લાખો, હજારો નહીં પણ લાખોની સંખ્યામાં ભક્તો ચાલતા જાય છે, વાહનોમાં જાય છે. વિકલ્પો ચાલુ છે, હાલ પણ પાછળ ચાલુ તમે જોઈ શકો છો. જે રીતે બરોડામાં જે ઘટના બની છે તેવી અહીં બનાસકાંઠા palanpur રતનપુર bridge ઉપર ના બને તેની માટે અહીંના સ્થાનિક ગામ તરફથી અમે સરકાર તંત્રને આજીજી કરીએ છીએ કે બને એટલું ઝડપી આ bridge નું કામ ચાલુ કરવામાં આવે તો ભવિષ્યમાં બીજી આવી કોઈ ઘટના બનાસકાંઠામાં ના બને તેવી અમારી સરકારને નિર્ભર અપીલ છે.
તમે જોયું તે પ્રકારે સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે કે વહીવટી તંત્ર દ્વારા આ રોડને મંજૂર કરવામાં આવ્યો છે, પરંતુ તેનું કામ ક્યારે કરવામાં આવશે? જો કે જે વડોદરા ખાતે bridge ની જે દુર્ઘટના ઘટી છે એ દુર્ઘટનાની રાહ આ તંત્ર આ bridge માટે જોઈ રહ્યું છે તેવા અનેક સવાલો કર્યા છે. જો કે સવાલ એટલો છે કે આ bridge મંજૂર તો થયો છે, પરંતુ કામ ક્યારે થાય છે તે અણિયારા સવાલ ઊભા થઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.